હાલો બાપ, આજે શનિવાર અને હનુમાનજીનો વાર, એટલે આમ તો જો કે સાચો વાર મંગળવાર છે, હનુમાનજી મહારાજ મંગળવારનો જન્મ છે, પણ હવે તમે જેમ કહેતા હોય અમારે આયા કરવી પડે. આજે હનુમાનજીનો વાર, ખૂબ ખૂબ માના અને વડવાળા હનુમાનજીના તમને આશીર્વાદ. મા ભગવતી અખિલ બ્રહ્માંડનું રચિતા રચાવનાર એવી મા મણિધર વડવાળી કબરાઉ ધામ કછવાળીના તમને આશીર્વાદ. હે અઢારે વરણ, હજી સમાજમાં અંધશ્રદ્ધા ઘણી છે હો, અતિ અતિ છે એમ. કારણ દુર્લભ દેશ મનુષ્ય અવતાર મળ્યો છે અને જો તમે આવી અંધશ્રદ્ધામાં રહેતા હોય તો મને એમ લાગે છે કોઈક તમારા ગલઢાઉના પાપ હશે. પુણ્ય હોય તો તમે અંધશ્રદ્ધામાં જાઓ નહીં, પણ કોઈક પાપ હશે હજી અંધશ્રદ્ધા. મને ખરેખર છે બહુ દુઃખ થાય છે, કેટલી અંધશ્રદ્ધા. કાલે એક બાય રોતી હતી, એક જાણે મન માતાજી મૂક્યા છે. સાંભળજો અઢારે વરણ, રોતી હતી બસ કે મારી કેવી માતાજી? ફ્રેવેશ માતાજી. મેં કીધું એક નંબરનો ખોટીનો છે, આવાની વાતમાં આવશો નહીં. માં રક્ષણ કરવાનું કામ કરે છે, માં કોઈને દુઃખ નથી દેતી, દુઃખ લેવાનું કામ કરે છે. આવા ખોટાથી સાવધાન. માં ક્યારે નડે? કોઈની આબરૂ માથે જાઓ, કોઈના જીવ દુભાવો, કોઈનો મજબૂરીનો લાભ લ્યો, વગર વિચારે કોકના વગર વાંકે જો તમે એને દુભાવો તે દી આ મૂળ હતી વહી જાય. સેપરેટ માતાજી મારી. આ શું તારા બાપનો કીધું કાયદો છે તું સેપરેટ કે? સેપરેટ કેને કહેવાય? રૂમ કહેવાય, સેપરેટ રૂમ. તો વિચાર તો કરો આ કેટલી અંધશ્રદ્ધા. હવે આની બાપ માતાજી કે સેપરેટ હોય? એટલે આવા ખોટા સિક્કાઓની વાતમાં નો આવશો. અને અઢાર વરણ કોઈ તમને કે માતાજી મૂકી છે એ મન દઈ દેજો, કારણ કે માતાજી રક્ષણનું કામ કરે છે. કેમ મેં માતાજી મૂકી કોઈ પણ તો કે એક હતી તે બીજી મૂકી એટલે અમારું અભરે ભર્યું છે. મૂકનારને કાંઈ રહેવા દેતી નથી.
આ એક નંબરના ખોટા સિક્કા છે. સાચા ભુવા બાપુ પાસે આવે છે, પાણી નથી પીતા ભાઈ. કેવી અંધશ્રદ્ધા! પણ આ દેશને બરબાદ કરી નાખ્યો. હા, દેવ દર્શન કરો. વિજ્ઞાન વાળા પણ જે કાંઈ આવે છે એ માના દર્શન કરે છે, કારણ કે વિજ્ઞાન ધર્મની હારે છે. ડોક્ટરો છે, મોટા સાયન્ટિસ્ટો છે, અધિકારીઓ છે, પણ એ સમજે છે દેવ તત્વ છે, એને આપણે પગે લાગવું જરૂરી છે, જેને તમે માનતા એને. પણ અંધશ્રદ્ધાએ એટલો બધો ભરડો લીધો છે. અને બીજું જે નડે છે તમારા કર્મ નડે છે, કર્મથી મોટું કોઈ છે નહીં. તમે જુઓ, પાડો ધણહેરમાં જાય તો ભે હાટે કોઈ દી ભારી લાવ્યો? કારણ કે પાડા સરી આવે. એમ જરીક સમજો, એમ બટલા માટે તમે ભેળું કરો હશે તો તમને કામ આવશે, બટલા તમારા થશે. બીજી વાત, તમારા ઘરે મહાકુંભ છે બાપ, તમારા મા બાપ છે ને, મોટામાં મોટો મહાકુંભ, એની સેવા કરો. કોઈ તીર્થે જવાની જરૂર નથી, એને દુભાવો નહીં. એ પરીક્ષા કરે છે તમારી. મોટામાં મોટો મહાકુંભ તમારા ઘરે છે. બાકી કોઈ ખોટી અંધશ્રદ્ધામાં આવો નહીં. મને માતાજી નડે, મને મોગલ નડે, મને ગાતાળ નડે, મને મેલડી નડે, મને ગોગો નડે, મને ઓ નડે, એ બધું મને દઈ દેજો. માણસ નડે છે, માં કોઈ નડતી નથી, માં રક્ષણ કરે છે. માના ગુણગાન ગાવાય. પેલા આપણી હોય, ઉમરાવાળી પેલી હોય ને ડુંગરાવાળી પછી હોય. તમે મોગલે આવો છો ને, તમારી કુળદેવીની કૃપાથી તમે આવો છો. પાંચ પાંચ પનાની સો પડિયું લખે ને મારા દીકરા છેલ્લે સમાપ્ત લખે. હવે સમાપ્ત થાય ને તો તારું જ્યારે સમાપ્ત થાય ને તો શરૂઆત થાય દુનિયાની. મોટા સંતોએ, મહંતોએ, ઋષિ મુનિઓએ પણ લખી લખીને એમ કીધું કે હે મારા નાથ, તારા ગુણગાન ગાવાનો પાર ન આવે. નેતિ નેતિ નેતિ. તમારી ઓકાત છે, તમે લખી શકો સમાપ્ત. તારું સમાપ્ત થાય તો દુનિયાની શરૂઆત થાય ભાઈ. પણ એકવીસમી સદી ભાઈ કેટલી અંધશ્રદ્ધા. મને એમ થાય કે આ બધા તમે પંદર હોલની ઓલામાં આવતા રહ્યા છો. કેટલી અંધશ્રદ્ધા.
ભણેલ ગણેલ માણા માણાના ઘરે નથી જાતું. કે કઈ મારા ઘરમાં અડદ આવ્યા, મરચા આવ્યા, ઈ જેટલું તમારા ઘરમાં આવશે ને એટલું મોગલ તમારું ઓભરે ભરશે, મૂકનારને કાંઈ નથી રહેવા દેતી. તમારા ઘરમાં લીંબુ મરચા નાખે ને નાખનારનું કાંઈ નથી રહેવા દેતી, તમારું ઓભરે ભરશે. આવા ખોટા સિક્કાની વાતમાં ન આવશો કે કે મારા ઘરમાં પૂતળા આવ્યા, ભલે આવે, લત મારી નાખી દેજો, તમારો વાળ નહીં વાંકો થાય, પણ આ આવી અંધશ્રદ્ધામાં ન જાઓ. તમે વિચાર તો કરો, માંદુ માણા થાય દવાખાને જવાય, ડોક્ટર પાસે જવાય, સીધા ઓલા ભુવા પાસે જાય. સાચા ભુવાને મુબારક છે. અને દાણા નો ચૂથાવશો અઢારે વ્રણ, આ દાણા તમારું કાંઈ નહીં રવા દે. એકીન બેકીન આ કેટલી વાહેલી પ્રજાને નડે છે. ભલે તમે ચૂથો તમારા નામના, પણ વાહે કાંઈ નહીં રીએ. તમારી ઓકાત છે. હાલ માતા હાલ, આ શું લઈ ખાધું છે? આહુડા પાડો, ભાવથી તમારા કામ કરે છે માં. મેન તમને વિશ્વાસ, ધંધો થઈ ગયો. અરે દીકરીઓ બેનું ભાણેજુન તેડાવો, હમણે સૈતર મહિનો આવશે, એને તેડાવો, એને રાજી કરો, ઈ માંડવો પરિવાર ભેળો થાય માતાજીના નિવેદ કરે એને માંડવો કહેવાય. રાવણદેવને રાજી કરો, બ્રાહ્મણો પાસે હવન કરાવો, બાવાજી સાધુને રાજુ રાખો. આ આપણે પાપ મોટા મોટું લીધું, કારણ કે બ્રાહ્મણોની ખેતી નષ્ટ થઈ ગઈ. બ્રાહ્મણની આયુ લાગે છે, બાવાજીની સાધુની. આ આ તમે વિચાર કરો, જે સાચું કહેવા વાળા છે એને તમે કોઈ બોલાવતા નથી. બ્રાહ્મણ જન્મથી માંડીને મરણ હતી બ્રાહ્મણ જોવે છે. બ્રાહ્મણને રાજી રાખો. આ આ આયુ લાગવા માંડી છે. તમારા ગામમાં સાધુ બ્રાહ્મણ બાવાજી ખાલી ઘર હોય, વસ્તારી માણા હોય, એનું ધ્યાન રાખો. બહાર ઉપાડા લીધા, બહાર ગામનાનું ધ્યાન રાખો. પણ આ દેખા દેખી એટલી બધી કરી નાખી છે કે વાત જવા દ્યો. એક જાણો કાલ કે મારે સેપરેટ માતા છે, બોલો સેપરેટ માતાજી હોય, સેપરેટમાં મને ન ખબર પડી. સેપરેટ તો દૂધ આવે પીલેલું. એટલે આવાથી સાવધાન, જરીક સમજો બાપ. તો બને એટલું ઘરમાં ધૂપ કરો, ગૂગલ ઘીનો, કુળદેવી અને મોગલનો દીવો ભૂલે ચૂકે ન કરજો ને ધંધા લાગી જશો. આપણી માને મૂકીને બીજી ન થવાય.
દીવો કુળદેવીનો થાય. હા, ચડાવ હોય મોગલ તો એનો થાય, પણ દીવો તમારી કુળદેવીનો કરો. આ ધંધે લાગી આ દીવાની દિવેટે કરતી મોગલ કામ શબ્દ એકદમ તદ્દન ખોટો છે. દીવાની દિવેટે કરતી મોગલ કામ ખોટો શબ્દ છે. દીવાની દિવેટ એટલે કુળદેવીનો દીવો કરો અને મોગલનો દીવો કરો ક્યારે? તમારા ઘરે પૂજાતી હોય ચડાવ તરીકે તો. તમને ખબર છે તમારા ઘરે મોગલ પૂજાતી હોય તો તમારાથી અંદર ઈ બાનું નથી રખાતું, અને બાનું રાખો તો એનું પૂરેપૂરું પાલન કરો. અને ગાંડા કરે છે. અહીંયા અઢી થી ત્રણ કરોડના ભેળિયા પધરાવ્યા છે બાપુએ, બસો થી માંડી લાખ લાખના ભેળિયા છે ચાંદીની બોર્ડર વાળા. ધંધો થઈ ગયો છે. જરીક સમજો, માથી મોટું કોઈ નહીં, તમારી કુળદેવી પેલી, પછી મોગલ. પેલી આપણી હમરી લેજો ઉમરાવાળી હોય, ડુંગરાવાળી પછી હોય. તત્વ એક છે, નામ જુદા છે. આ ધંધો થઈ ગયો છે. માં હૃદયમાં રહેવા વાળી છે. દાણા કોઈ દી નો ચૂચો નગર કાંઈ નહીં રહે તમારા ઘરમાં. અને જેને જેને દાણા ચૂથ્યા એની હાલત જોઈ લ્યો તમે. દાણા એવા જુઓ કે હે માં, તું મને થોડુંક દે તો કોઈ બેન દીકરીને પાંચ દીનું રાશન આપું. હે માં, એવા દાણા પુનઃ મને દે કે હું કોઈ દીકરીનું કન્યાદાન. હે માં, એવા દાણા દે હું તળાવ ઊંડા કરું. માં, એવા દાણા મને દે તો હું ઝાડ વાવું. કોઈ દીકરીને ડિલિવરી પ્રસંગ અહીંયા ઉભો રહું, કોઈને ફીના પૈસા. આવા દાણા જોવો ને. આ તો કોકની પાડ કાઢવાની. એક ઇન બે કી આવું કરશો ને ધંધે લાગી જશો. મા પાસે કદાચ તમે હજારો ગુના કર્યા ને આહુડું પડી જાય તો એ ક્ષમા કરવા વાળી છે, નડવાનું કામ નથી. માં કોઈને નથી નડતી, માણસ નડે છે, માતા નડે છે, માં નથી નડતી. જેના ઘરમાં ચોખા ઘીનો દીવો થતો હોય કુળદેવીનો, જેના ઘરમાં ચોખા ઘીનો ધૂપ થતો ને એના વડવાળી પાસે આવવાની જરૂર નથી. કારણ એના ઘરમાં કોઈ દી અન્ન ધન ખૂટવા નથી દેતી માં. વાર રહેવા વાળાના બગાડે છે, વાર એવા રહ્યો કોકને જમાડીને જમો. કારણ કે અપવાસમાં કામ નથી કરતી. કારણ કે તમે વાગ્યા વિના નો રહ્યો. મને અપવાસ છે, પણ તને કોણે કીધું તું અપવાસ રે? અપવાસ રાખે મારી જિંદગીના અપવાસ, તે તને શું દીધું? લે બોલ. અપવાસ એવા કરો, કોકને ખવડાવો અને રાજી થાવ.
અપવાસ અને લાંઘણમાં હાથી ઘોડાનો ફેર હોય. અપવાસ તો કર્યો તો કાઠી દરબારની દીકરીઓએ, એ હું તમને ઉલ્લેખ દઉં છું, જેને ભગવાન સૂર્યની સાડા ત્રણ દી પ્રાર્થના કરી હતી દીકરીઓએ, બહેનોએ, વડીલોએ. અને કેવી રીતે એ ઉપવાસ હતો સાંભળી લેજો. સવારથી સાંજ સુધી પાણીનું ટીપું ન જાય મોઢામાં, અન્નનો દાણો ન જાય, એ સાડા ત્રણ દી લાંઘણ કહેવાય. એને શું કહેવાય? લાંઘણ. એ સાડા ત્રણ દી લાંઘણ કરીને સૂરજ નારાયણ હામાં આવી અને અશ્વ આપ્યો અને હાંગ આપી, લ્યો બેટા આની પૂજા કરજો. અને અશ્વ એટલા માટે આપું છું કે ધર્મ માટે આનો ઉપયોગ કરજો. દીકરીની કોઈ આબરૂ જાતી હોય, દીકરીની લાજ લૂંટાતી તેથી આનો ઉપયોગ કરજો. ધર્મ માટે, ગાયો માટે આનો ઉપયોગ કરે. એના બદલે આપણે ઠેકડા મરાવી છે. સમજો, આ વસ્તુ છે. હું અપવાર, પણ તને કોણે કીધું નામ આપવાનું? જુગાર રમવાના. દશામાં મારા ઘરે બેઠા ને અગિયારમાં બેના ગંજી પત્તા કૂટતી હોય, અને દશામાં આમ જાય ને ઘરમાં દશા કરે. અરે અમુક તો બાયું બેવડે છે, બોલો બેવડે. આ નહીં હારું. વ્રત તહેવારીઓ કોકને ખવડાવીને ખાવ, પણ આવી અંધશ્રદ્ધામાં બને ત્યાં સુધી કોઈ સમાજની ટીકા ન કરશો. આ વડવાળી માફ નથી કરતી. કોકને સારું થયું હોય તો રાજી થાઓ કે માં એની પાસે છે ને એને તું વધારે દેજે, કારણ એની પાસે હૈસિયત કોક દી તમને કામ આવ્યું છે. કોકનું જોઈને રાજી થાઓ, ઈર્ખા ન કરો, બહુ પાપ છે. જોઈને રાજી થાવ બાપ. કોઈનું સારું થતું હોય એમાં કોઈ દી ઠેહરું ન મારશો, નકર હાઈ લાગી જાય છે. અમુક માણાનું ખરાબ કરવા હટતા ને ગાંઠના રૂપિયા લઈને જાય ને બગાડે છે, એનું નિકંદળ નીકળી જાય છે. કોઈ પણ હોય સારું કરો, કોઈનું બગાડો નહીં બાપ. આ મોટું આ આ આ જેને કહેવાય મોટા મોટું પુણ્ય છે. ભલે તમે ગયા અહીંયા પણ મહાકુંભમાં હું ખૂબ રાજી છું, પણ અમુકના મા બાપ ઘરે રાડ્યું નાખતા, અહીંયા મહાકુંભમાં જઈને ફેમસના દીકરા થતા. અહીંયા મા બાપને અહીંયા રાડ્યું નાખતા હતા, આ પાપમાં બેસે છે. જાઓ મા બાપને હારે લઈને જાઓ, ઈ સાચો મહાકુંભ છે. જેને તમને જન્મ દીધા એને તમે મૂકી મૂકીને જાઓ ને, તમે પાપમાં બેહો છો ને એમાં કદાચ તમે નાખશો ને તો પાપના દોષિષ્કાર બનશો.
મા બાપ જેને તમને જન્મ આપ્યો એને તમે ન દુભાવશો. મિત્રો, હું અઢારે વર્ષને કહું છું, એસી વર્ષની ઉંમર થાય ને મા શબ્દ આવે ને એટલે બાળપણ યાદ આવે. પણ હવે માને ક્યાં આપણે મૂકી દીધી, ઘરમાં મા જ નથી રહી, લાશ છે અમેરિકાની મમ્મી, મા હશે કોકના ઘરમાં. મા માથી મોટું દુનિયામાં ક્યાંય નથી મિત્રો. મોગલ એમ કે છે કે તમારા અહીંયા આવવાનું થાય તો તમારા મા બાપને પગે લાગો એટલે એમાં બધું આવી જાય છે. અને બીજી વાત, કોઈ પણ તમને કે તમારા ઘરમાં આ છે ને આ છે ને મારી પાસે મોકલી દેજો, પણ કોઈને પૈસો નો આપશો. બહુ પાપ છે રૂપિયો આપવો એ, આ ધંધો છે. હું વિદેશની નોટું કાઢું ને ભારતની કાઢું ને ઉયાની કાઢું ને એને મારી પાસે મોકલજો, હું એને કાઢાવી દઈશ. એ આ આ બધી અંધશ્રદ્ધા છે. આવા પાખંડીથી સાવધાન. માં નડે કોઈને? કોઈ તમને ક્યાંક મોગલ નડે છે, મોગલનો મેળો, મોગલને મેળાની ભૂખી નથી, ભાવની ભૂખી છે. મેળો એટલે શું એ જ ખબર નથી કોઈને, મેળો એટલે શું. પરિવાર ઈ જ માનો મેળો છે, ઈ માનો માંડવો છે. આપણે કહીને અમારા એક બાપના પાંચ દીકરા હતા, એક બાપના પાંચ દીકરા, ચાર દીકરા, ત્રણ દીકરા વધારે, એનો અમે પરિવાર એને માંડવો કહેવાય. લીલો માંડવો કે વંશ વરસ વધતો જાય, અને કાંઈ ન હોય ને એને ખાલી માંડવો કહેવાય. આ તો ધંધા થઈ ગયા છે. પરિવાર છે એ તમારો માંડવો છે, કાંઈ નડતું નથી, માણસ નડે છે ભાઈ. આ દીવા મોગલને જળહળ જોઈતું છે, આ આ ભાવની છે, આ કોઈ સાચી જોત નથી, ભાવની જોઈતું છે. સાચી જોઈતું તો આના ચંદ્ર સૂર્ય છે. આ મેન તમે ભાવ વ્યક્ત કર્યો છે. દર મંગળવારે હવા બે લાખનું કડાયું થાય છે. આ મોગલ નથી ખાતી, મોગલ તમારા ભાવની ભૂખી છે. તને માતા નડે છે, તને ગાતાણ નડે છે, તને બાવન વીર નડે, તને હનુમાન નડે છે, તને ઓલું શીકોતરું બધું મન દઈ દેજો, પણ આવી કોઈ અંધશ્રદ્ધામાં ન જશો બાપ. માં કોઈને નડતી નથી બાપ. માં અગ્નિ છે, હાથ ન નખાય.
હા, અજાણતા નાખો તોય દાજો ને જાણીને નાખો તોય દાજો. આ આ લાઈટ છે એ શક્તિ છે ભાઈ. આમાં એક શેડો કાઢો શક્તિ વહી જાય. તમારામાં પણ શક્તિ છે. હા, શક્તિ ઓછી થઈ જાય, ડોક્ટર બાટલો ચડાવે, શક્તિ આવી ગઈ. આમાં શેડો છે કાઢી લ્યો, શક્તિ વહી ગઈ. કારણ એ પાણીમાંથી જ છે. ડોક્ટર જે તમને દવા આપે છે પણ એ એક શક્તિ રૂપી છે. મારી માતા કઈ નહીં થવા દે. ના ના, આવી વાતમાં ન આવશે. દવા ને દુવા બે. આંખ માથું દુખે તરત દવાખાને વયા જજો ને, મરી જાય છે ટપોટપ. હમણાં એક જાણો ખાટલે પડી ગયો તો કે ભુવાએ કીધું કે માતા ઊભો કરશે, માણા મરી ગયો. જો દવાખાને લઈ ગયા, ડોક્ટરે કહી દીધું ભાઈ આને એક કલાક મોડો લાવ્યા છો, જો એક કલાક વહેલા આવ્યા તો જીવ બસી જાત. કારણ કે ડોક્ટર ભગવાનનો ભાઈ છે, જીવ નથી નાખતો, બધાય ખરાબ ન હોય ડોક્ટરો. એક કલાક ડોક્ટરે બાણ મારી દીધું કે એક કલાક મોડો કેસ આવ્યો ને બસી જાત. મૂળ શું ઓલામાં જ રહ્યા અંધશ્રદ્ધામાં. હવે તો કાઢો, એકવીસમી સદી છે. આ ચમત્કાર સાઠ વર્ષે ચાલીસ વર્ષે જે દીકરા દે છે એ ચમત્કાર એટલે કયો? તમારો ભાવ, તમને વિશ્વાસ, તમને શ્રદ્ધા છે એટલે આ મોગલ કામ કરે છે. આ વિદેશનું નાણું આવે છે બાપુ પાસે, આ ન કરાય. મા પાસે બેહો ને એટલે કોકના લેવાય અને સાચું કહેવાય. આ વાહે પ્રજા નડે છે. એટલે રૂપિયો સાચવજો, હશે તમને કામ આવશે, તમારા બટલાને કામ આવશે. જ્યાં ત્યાં રૂપિયા આપો નહીં, લાખો રૂપિયા વાપરો. કોઈ દીકરીનું કન્યાદાન લ્યો, કોઈ દવાખાનામાં ઉપયોગી થાવ, પારેવાને ચણ આપો, કૂતરાને લાડવા કરીને આપો, ગાયુંને આપો, ઝાડ વાવો, તળાવ ઊંડા કરો. શું કામ આવા ધંધા આદરા છે તમે એકવીસમી સદીમાં? મા ભાવની ભૂખી છે. બને એટલો તમારા ઘરમાં ધૂપ કરવો ગુગળ ઘીનો. આ ડબલાનો ધંધો છે ડબલાનો. અને આ સરકાર બધા ડુપ્લિકેટ જે ઘી છે, તેલ છે, એ બધું પકડે છે. એમાં સાથ સહકાર દેજો બધાય. તમારી એકની બેદરકારીમાં આખો દેશ ખોખલો થઈ જાય છે. થોડીક જાગૃતતા આપણે રાખવાની હોય. આ નકરું વેજીટેબલ રોજ ગાનું ઘી વેચે છે. બોલો ક્યાંથી આવતું હોય છે? ગાનું ઘી નથી મળતું, ત્રણ હજાર રૂપિયો છે ગાના ઘીનો, સમજી લેજો. રોજ ગાના ડબલા વેચે છે દૂધ ઘીના. હવે તો સમજો, આ બિઝનેસમેનના દીકરા છે. હાચો ઘીનો તમારા ઘરમાં તમે ધૂપ દીવો કરો ને તમારું ઘર મંદિર બની જાય છે. ત્રણ હજાર રૂપિયા ડબલું લે, એ પોતે ખાય ને સો રૂપિયાનું ડબલું માને વાપરે. પછી આ રોગ એમાં છે.
કોઈ પણનો જીવનો દુભાવો બાપ, ગમે એનો આત્મો રાજી રાખો, આત્મો છે પરમાત્મો છે, કોઈને દુભો નહીં. અને કોઈ પણનો ધર્મ, અઢારે વરણને કહું, કોઈનો ધર્મ દુભાય, લાગણી દુભાય એવા કોઈ ભાષણ ન કરશો. માને અઢારે વરણ એક છે, કોઈ દુભાવો નહીં. કોઈને હાનિ પૂજે, ઠે પૂજે એવું વર્તમાન ન કરો બાપ. માને બધા તમને ખબર બત્રી પૂતળાનો ખેલ કરવા આવતો. બેસી જાઓ બાપ, બેસી જાઓ. બત્રી પૂતળાનો ખેલ, આમ સમજી જાજો તમે આ પૂતળાનો વાત. એકને રાજા કરે ને એકને પ્રધાન કરે ને એકનો ગોલો કરે ને એકને નોકર કરે ને એકને ગુનેગાર કરે ને એકાબીજાને બજાડે અને પછી ભેળા કરીને કંડિયા વયો જાય. એમ આ પાત્ર લેવા આવ્યા છે, સારું જીવી જાય છે, દુનિયા ભૂલશે નહીં. અમારું કામ છે કોઈ સુધારવા નથી માંગતા ભાઈ, હું સુધારશો ને હું ચોખ્ખું કહું છું, પણ અમારી ફરજમાં આવે છે તમને કહી છે. પૈસો હાચો અઢારે વરણ તમને કામ આવશે બાપ. તમે રૂપિયા હાટે ઓવરટાઈમ કરો છો, આંખું ફોડો છો, તમારા જીવની જોખમે તમે મુસાફરી કરો છો, એ પૈસા તમે જ્યાં ત્યાં દિયો નહીં ને કાંઈ નહીં રહે. બાપુનો તમને આદેશ છે, બને એટલું તમે કોઈ પણ દીકરીની તમે પેટ ઠારો, જાતિ નો જોવો. તો પોણા સાતે માની આરતી છે અને આ ધામની માલકોર એક પણ રૂપિયો મૂકી અને મોગલના ગુનેગાર નો થાય છે બાપ, કારણ કે આપે આય આય આપે માગે માગણ કી, આયનું કામ આપવાનું છે બાપ. તો ક્યાંય રૂપિયો મૂકશો નહીં, અહીંયા રૂપિયા મૂકીને મહાપાપના દોષિત ન બનશો. અને કોઈને ધૂણવાનું હતું બેટા બાર વ્યા દેજો, અહીંયા સખત મનાય છે. અને આરતીમાં અડધી કલાક બેસાય તો જ બેસજો, પરીક્ષા છે, બાર વ્યા દેજો બેટા. બહુ મર્યાદાની આરતી છે, અડધી આરતી જાવું ને બેહવું એ અહીંયા નથી, મર્યાદા છે. પરંપરા દેશી.